નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ટીવી ઇન્ડસ્ટ્રીમાંથી વધુ એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. ફેમસ સિરિયલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં કામ કરનારા અભિનેતાએ પણ આ દુનિયાને અલવિદા કહી દીધું છે. ત્યારે મળતી માહિતી મુજબ લલિત મનચંદા ઉત્તર પ્રદેશના મેરઠમાં તેમના ઘરે મૃત હાલતમાં મળી આવ્યા હતા. તો અભિનેતાનું મૃત્યુ આકસ્મિક નથી, પરંતુ આત્મહત્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અભિનેતાએ લગભગ 6 મહિના પહેલાં મુંબઈ છોડી દીધું હતું, જે બાદ તેને મેરઠ સ્થિત પોતાના ઘરે જવાનું નક્કી કર્યું. તે મેરઠમાં તેના ભાઈ સંજય મનચંદાના ઘરે ફાંસીથી લટકતી હાલતમાં મળી આવ્યો છે. તો ઘણા અહેવાલોમાં એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેને ત્યારે કામ મળી રહ્યું ન હતું અને તે આર્થિક મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. તો તેને નજીકના લોકો કહ્યું છે કે તે ખૂબ જ પરેશાન લાગતો હતો. જી હા મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.